અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના પાંચ કેસ પૈકી ત્રણના મોત. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના ઊંચો મૃત્યુદર અરવલ્લી જિલ્લામાં અરવલ્લીના મોટી કંથારિયાની 6 વર્ષીય બાળકીનું ચાંદીપુરા વાયરસથી મૃત્યુ થયું હતું. અરવલ્લી આરોગ્ય વિભાગ દ્વારા જુદી જુદી 17 ટીમો બનાવી ડોર ટુ ડોર ચેકઅપ શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ વકરી રહ્યો છે, જેમાં અત્યાર સુધી 21 જિલ્લામાં ચાંદીપુરા વાયરસે પગ પસારો કર્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 61 કેસ નોંધાયા છે. સાબરકાંઠાથી શરૂ થયેલ ચાંદીપુરા વાયરસના કેસો હવે સમગ્ર રાજ્યમાં ફેલાઈ રહ્યા છે. આ તરફ રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં ચાંદીપુરાના કેસનો આંકડો 58 પર પહોંચ્યો છે. અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના પાંચ કેસ પૈકી ત્રણના મોત. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો ઊંચો મૃત્યુદર અરવલ્લી જિલ્લાના અરવલ્લીના મોટી કંથારિયાની 6 વર્ષીય બાળકીનું ચાંદીપુરા વાયરસથી થયું હતું મોત. અરવલ્લી આરોગ્ય વિભાગ દ્વારા જુદી જુદી 17 ટીમો બનાવી ડોર ટુ ડોર ચેકઅપ શરૂ કરવામાં આવ્યું છે.